કોઈ બેન દીકરી પર બળાત્કાર થાય, એને ફાંસી આપવાની હોય, એના બદલે બીજેપી એને ટોપી પહેરાવે, ખેસ પહેરાવે, ફુલહાર પહેરાવે અને ફૂલમારા નહીં, એને ફાંસી આપવાની હોય. તમે શું કરી રહ્યા છો આ? કોઈ બહુ મોટા બદમાશ ગુંડા લોકો સમાજમાં થર્ડ ડિગ્રી ટ્રીટમેન્ટ હોવી જોઈએ, એમને મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, આગેવાનો સ્ટેજ ઉપર બેસાડે, સ્વાગત કરે. કેમ આ તંત્ર હાવ બેફામ થઈ ગયું? કેમ કોઈને કોઈ ગાંઠતું નથી? કારણ કે અસરકારકતા સરકારની, મુખ્યમંત્રીની, વહીવટની, કંટ્રોલની કોઈની નથી. કોઈ કોઈનું માને જ નહીં. વીણી ખાઓ, જેમ બને મજા કરો. કોઈ બેન દીકરી પર બળાત્કાર થાય, એને ફાંસી આપવાની હોય, એના બદલે બીજેપી એને ટોપી પહેરાવે, ખેસ પહેરાવે, ફુલહાર પહેરાવે અને ફૂલમારા નહીં, એને ફાંસી આપવાની હોય. તમે શું કરી રહ્યા છો આ? કોઈ બહુ મોટા બદમાશ ગુંડા લોકો સમાજમાં થર્ડ ડિગ્રી ટ્રીટમેન્ટ હોવી જોઈએ, એમને મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, આગેવાનો સ્ટેજ ઉપર બેસાડે, સ્વાગત કરે. કેમ આ તંત્ર હાવ બેફામ થઈ ગયું? કેમ કોઈને કોઈ ગાંઠતું નથી? કારણ કે અસરકારકતા સરકારની, મુખ્યમંત્રીની, વહીવટની, કંટ્રોલની કોઈની નહીં. કોઈ કોઈનું માને જ નહીં. વીણી ખાઓ, જેમ બને મજા કરો.